નર્મદા ડેમ ફરીથી 138.68 મીટરની પૂર્ણ સપાટીથી ભરાઈ જતા ફરીથી દરવાજા ખોલવામાં આવ્યા છે. હાલ ત્રણ દરવાજાઓ 0.62 મીટરની સપાટીથી ખુલ્લા રાખવામાં આવ્યા છે. નર્મદા ડેમની સપાટીમાં 6 દિવસથી 1 સેન્ટીમીટરનો ઘટાડો થયો હતો, પણ ફરીથી પાણીની આવકમાં વધારો થવાથી ડેમની સપાટીમાં વધારો થયો છે. ઉપરવાસમાંથી પાણીની સતત આવક થઈ રહી છે, જેના કારણે ડેમના ત્રણ દરવાજાઓ 0.62 મીટરની સપાટીથી ખોલવામાં આવ્યા છે. આરબીપીએચ અને દરવાજાઓ મળી નદીમાં 57,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. કેનલમાં છોડવામાં આવતા પાણીની માત્રા 20,000 ક્યુસેક કરવામાં આવી છે. 2017માં નર્મદા ડેમ ખાતે 30 દરવાજાઓ લગાવવામાં આવ્યા હતા. શરૂઆતથી સરદાર સરોવરમાં વિપુલ માત્રામાં પાણીની આવક શરૂ થઈ હતી. તે દરવાજાઓ ખોલી નદીમાં પાણી છોડી દેવામાં આવ્યું હતું. ઉપરવાસમાંથી પાણીની આવક 79,000 ક્યુસેક નોંધાઈ હતી. આરબીપીએચ અને સીએચપીએચના ટર્બાઇન ચાલુ હોવાથી વીજળીનું વિક્રમજનક ઉત્પાદન થઈ રહ્યું છે. ડેમની સપાટી 138.68 મીટર નોંધાઈ છે.